ભરૂચના ચાર રસ્તા નજીક માલીવાડ વિસ્તારમાં મકાનમાં આગથી દોડધામ મચી જવા પામી હતી. ગેસ બોટલ લીકેજ સાથે શોર્ટ સર્કિટના કારણે આગ લાગતા અફરાતફરીનો માહોલ બન્યો હતો. બે ફાયર ટેન્ડરની મદદથી આગ ઉપર કાબુ મેળવાયો હતો. સદનસીબે ઘરના સભ્યો ધાર્મિક કાર્યક્રમમાં બહાર હોવાથી જાનહાનિ સર્જાઈ ન હતી. જો કે આગમાં ઘરવખરી બળીને ખાખ થઈ ગઈ હતી. ભરૂચમાં રવિવારે બપોરના સમયે ચાર રસ્તા નજીક આવેલા માલીવાડ વિસ્તારમાં સુજનીવાલા પરિવાર ધાર્મિક કામ સંદર્ભે બહાર ગયા હતા. એ દરમિયાન અચાનક ઘરની અંદર સર્કિટ થતાં આગ ફાટી નીકળી હતી. ઘરમાં આગ લાગતાની સાથે જ આજુબાજુના રહેવાસીઓના જીવ તાળવે ચોંટ્યા હતા. આગ લાગવાનો બનાવ બાબતે પાડોશીઓએ ઘર માલિક જાકીર અબ્દુલવાળાને જાણ કરી હતી અને સમગ્ર પરિવાર ઘરે દોડી આવ્યો હતા. ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી, જે બાદ તાત્કાલિક નગરપાલિકા ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે આવીને ફાયર બંબાના મદદથી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. સદનસીબે આગની અંદર કોઈ જાનહાનિ થઈ ન હતી, પરંતુ ઘરમાં પડેલા સામાન અને ઘરવખરી બળીને ખાખ થઈ જવા પામ્યો હતો. ઘર માલિકના જણાવ્યા અનુસાર ઘરમાં 7થી 8 લાખ રૂપિયાનું નુકસાન થવા પામ્યું છે. સદનસીબે પરિવાર ઘરમાં ન હોવાના કારણે કોઈ મોટી જાનહાનિ થવા પામી ન હતી.
મારું નામ મોહમ્મદ સોએબ સુજનીવાલા છે અને હું માલીવાડનો સ્થાનિક રહેવાસી પણ છું. અહીંયા બપોરના 1:45 વાગે અહીંયા મારા ભાઈને ત્યાં ઝાકીર હુસેન અબ્દુલ હકીમ સુજનીવાલા ત્યાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હતી. સદનસીબે કે કોઈ જાનહાનિ નથી થઈ. મારા મામાને ત્યાં ચાલીસો હતો અને અમે ચાલીસામાં ખતમ પડવા ગયા હતા, એટલે અમે બધા ત્યાં ગયા હતા. આગ શોર્ટ સર્કિટ થઈ અને આ સામેના જે ઘર છે તેમને આગ દેખાઈ અને એ લોકોએ તાત્કાલિક અમને ફોન કર્યો કે ભાઈ, તમારે ઘરે આગ લાગેલી છે. એટલે અમે દોડતા આવ્યા અને ત્યાં જોયું તો બહુ મોટી આગ ફેલાઈ ગઈ હતી ઘરની અંદર ને ઘરની અંદર જે ઘર વખરી હતો, ઘર સામાન હતો તે બળી રહેલો હતો. અમે તાત્કાલિક ફાયર બ્રિગેડને ફોન કરીને ફાયર બ્રિગેડના બંબા પણ અહીંયા આવી ગયા અને એ પણ આગ ઓલવવામાં ચાલુ થઈ ગયા અને સ્થાનિક લોકો પણ છે, સ્થાનિક કોર્પોરેટર પણ છે, અમે પણ બધા આગ ઓલવવામાં પડી ગયા અને આગ ઓલવવામાં આવી રહી છે અને કોઈ પણ જાતની જાનહાનિ નહીં થઈ, પણ ઘરમાં જે નુકસાન મોટું થયું છે. ચાર ઘર છે, સંલગ્ન જોઈન્ટ છે. અહીંયા 150 વર્ષથી અમે આ જ ઘરમાં રહીએ છીએ. ચાર પરિવારો હતા, ચારે ચાર પરિવારો ખતમમાં ગયા હતા, એટલે કોઈ પણ જાતની જાનહાનિ નહીં થઈ, પણ માનહાનિનો બહુ મોટો નુકસાન થયું છે.